પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જુલાઈ પહેલી તારીખ, નવા મહિનામાં પ્રવેશ કરતા વિશેષ પ્રભુનો આભાર માનીએ. પ્રભુની આશીષ છીએ કે પ્રભુ આખા મહિનામાં આપણે સાચવી રાખે, સંભાળી રાખે. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. માથ્થીનો ગ્રંથ આઠમો અધ્યાય ત્રેવીસથી સત્યાવીસમી કલમ સુધી. ઈસુ હોડીમાં બેઠા એટલે તેમના શિષ્યો પણ તેમની સાથે ગયા. અચાનક સરોવરમાં એવું ભારે તોફાન જાગ્યું કે હોડી મોજા મોજાથી ઢંકાઈ જવા લાગી, પણ ઈસુ તો ઊંઘતા હતા. શિષ્યોએ આવી તેમને જગાડીને કહ્યું, પ્રભુ, બચાવો, બચાવો, અમે તો મરી ગયા. ગભરાવો છો કેમ, ઓ અશ્રદ્ધાળુઓ? એમ કહેતા ઊભા થઈને તેમણે વાયુ અને સરોવરને વાર્યા અને તરત જ ગાઢ શાંતિ વ્યાપી ગઈ. આ જોઈને લોકો નવાઈ પામ્યા અને કહેવા લાગ્યા, આ તે કેવા માણસ છે કે વાયુ અને સાગર સુદ્ધા એનું કહ્યું કરે છે? આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, તોફાન દરેક વ્યક્તિના જીવનમાં, કુટુંબના જીવનમાં, ધર્મસભાના જીવનમાં આવી શકે. તોફાન હંમેશા અચાનક આવે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, માથ્થીના ગ્રંથમાં આઠમો અધ્યાયમાં થોડા પહેલાં પ્રભુ ઈસુ પોતાના શિષ્ય થવા માટે એક ચેલેન્જ આપે છે કે શિયાળવાને બખોલ હોય છે, આકાશના પંખીઓને માળા હોય છે, માનવ પુત્રને માથું મેલવાને ઠામ નથી, એમ કરીને પોતાના વિશે રજૂઆત કરે છે કે જો તમે શિષ્ય થાવો તો શું થવાનું છે, એમ કે અગાઉથી એમની ચેલેન્જ, એક પડકાર. એટલે ત્યાર પછી હોડીમાં ગયા કફરનાઉમ એ વિસ્તારમાં, ગાલિલ વિસ્તાર. ગાલિલ વિસ્તારમાં આ તો આમ તો દરિયો ના કહેવાય, એક લેક જેવું છે. અને પ્રભુ આજના શુભ સંદેશમાં જોઈએ છીએ કે જ્યારે આ લોકો હોડીમાં બેઠા ત્યાં અચાનક તોફાન. તોફાન ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો જ્યારે આવે, અલગ અલગ રીતે આવે. એ બીમારી હોય, આર્થિક રીતે હોય, ઘરના કોઈ વડીલ મરી ગયા હોય, ગમે તે પ્રકારના વિશ્વાસઘાત હોય, કે ગમે તે પ્રકારના દ્રોહ હોય, ગમે તે પ્રકારના તોફાન આપણા જીવનમાં આવી શકે છે. પણ એવા સમયમાં આપણે ટેન્શનમાં નહીં આવવાનું, અશ્ર અવિશ્વાસ નહીં રાખવાનો. એટલે પ્રભુ ઈસુ ઓ અશ્રદ્ધાળુ એમ કહે છે. જ્યારે આ બધું તોફાન આપણા જીવનમાં આવે, ઘણી વખત ઘણી વખત આપણે દિશા દેખાત કરવાનું શું?
એટલે જ્યારે આપણે ગભરાઈ જઈએ, તોફાન વધારે ખરાબ લાગ થઈ જાય છે. પણ જ્યારે આપણે વિશ્વાસ રાખીએ ત્યારે આપણામાં હિંમત આવે છે, આપણે પૂરી ખાતરી થાય છે. પ્રભુ ઈસુ પોતે માથીના ગ્રંથમાં ચૌદમો અધ્યાય બીજી એક જગ્યાએ જ્યારે તોફાન આવે ત્યારે શાંત પાડે છે અને એ લોકો કહે છે કે સાચે જ આપ ઈશ્વરના પુત્ર છો. હા કૃષ્ણમાલ ભાઈ, તમે આપણે તો તૈયાર જ રહેવાનું છે અને પણ આપણે પૂરી ખાતરી પ્રભુ આપણી સાથે છે. ગીત શાસ્ત્રમાં પચાસમાંથી પંદરમી કલમમાં પ્રભુ પોતે કહે છે, જ્યારે તારા જીવનમાં સંકટ આવે અને જો તું પોકાર કરીશ, હું આવીશ, તારા સંકટ હું દૂર કરીશ અને તું મારો મહિમા કરીશ, એમ કરીને પ્રભુ કહે છે. સાથે સાથે પ્રભુ ઈસુ પોતે માર્કના ગ્રંથમાં અગિયારમો અધ્યાયમાં કહે છે, જો કોઈ આ પર્વતને કહે ઉઠ અને પડ દરિયામાં, અને જો તેના હૈયામાં શંકા ના હોય પણ જો તેને શ્રદ્ધા હોય તો હું જે કહીશ તે થશે જ, તો એ પ્રમાણે અચૂક થશે જ. એટલે ડર શું કરી શકે આપણા જીવનમાં અને વિશ્વાસ આપણા જીવનમાં શું આપી શકે એમ કરીને પ્રભુ સમજાવે છે. એટલે જ્યારે આપણા જીવનમાં આ બધું થાય ત્યારે આપણે પ્રભુ પર દ્રઢ વિશ્વાસ રાખવાનો છે. વિશ્વાસ રાખીએ ત્યારે આપણા જીવનમાં ચોક્કસ ચમત્કાર જોઈ શકીએ અને જ્યારે ચમત્કાર થાય ત્યારે આપણે પ્રભુનો મહિમા કરવાનો છે. આજે જો તમારા જીવનમાં ગમે તે પ્રકારનું આવા બધું થાય ત્યારે વિશ્વાસ રાખીએ પ્રભુ મારી સાથે છે. જ્યારે પ્રભુ મારી સાથે છે ત્યારે આપણે શક્તિ પ્રાપ્ત કરીએ અને જે તોફાન આવે એને સામનો કરવા માટે પ્રભુ શક્તિ આપે છે. અને જ્યારે પ્રભુ શક્તિ આપે છે, આ શુભ સંદેશમાં તોફાન પ્રભુ શાંત પાડે છે. તોફાન કુદરતી રીતે આવે છે, આપણા કંટ્રોલમાં નથી. એટલે પણ જ્યારે વિશ્વાસ આપણે રાખીએ, પ્રભુ આપણા જીવનમાં મોટો ચમત્કાર કરે છે અને આપણા જીવનમાં ચોક્કસ, તમારા જીવનમાં પણ ચોક્કસ શાંતિ જરૂર લાવશે. હા કૃષ્ણવાલા ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે અને પ્રભુ શ્રીને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજાને પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.